રાધનપુરના ખારીના પુલ પાસે રાપરિયા હનુમાનથી આગળ આણંદથી રાપર જતી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં બસના ડ્રાઈવર કંડક્ટરનું મોત થયું. માહિતી મળ્યા મુજબ કનુજીભાઈ નામના સુંઠિયા ગામના ખેરાલુ ત્યાંના એસટીના ડ્રાઈવર તરીકે હતા ફરજ બજાવતા અને લાલાભાઈ ઠાકોર એ અમીરપુરા મશાલી રાધનપુર તાલુકાના હતા, જે બંને સ્થળ ઉપર મોત થયું હતું. એસટીના મુસાફરો પૈકી કેટલાકને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જ્યારે બે પેશન્ટોને ગંભીર ચોટ થવાથી પાટણ મહેસાણા રિફર કરવામાં આવેલા છે. જ્યારે ટ્રકના ડ્રાઈવર કંડક્ટરો બામરોલી ગામના ઠાકોર સમાજના હતા અને બીજા બજાણિયા સમાજના વારાહી તાલુકાના હતા. તાત્કાલિક પોલીસ તથા એસટી નિગમના કર્મચારીએ બે ક્રેન લઈને ટ્રક અને એસટી અલગ અલગ પાડ્યા હતા. ચાર ડેડ બોડી અને રાધનપુરની સેવાભાવી સંસ્થા અમરજીવન સમર્પણની એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલના પીએમ રૂમ સુધી પહોંચાડવામાં આવેલ હતા.